વાઘોડિયા વિસ્તારમાં મોડી રાત્રે સગીરાનું મોઢું દબાવી બળાત્કાર ગુજારનાર આરોપીની પોલીસે ગણતરીના કલાકોમાં અટકાયત કરી છે. વાઘોડિયા ટાઉન વિસ્તારમાં પંદર વર્ષ અને પાંચ મહિનાની સગીરા પર યુવકે દુષ્કર્મ ગુજાર્યાની પરિવારે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ગણતરીના કલાકમાં અટકાયત કરી છે. તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના મધરાત્રિએ આરોપી કિશન રમણભાઈ દેવી પૂજક, રહે નાની દમન કોલેજ ફળિયું, દુણેઠા, દમન મોડ, રહે સાધલી, તાલુકા સિનોર, જિલ્લો vadodara નાઓ વાઘોડિયા ખાતે બર્થડે પાર્ટીમાં આવ્યા હતા. ઉત્તરાયણ આવતી હોવાથી રીલ રંગવા રાતે રોકાયો હતો. મધરાત્રિના સમયે આરોપી અંધારાનો લાભ લઈ નિંદરમાં સૂતેલી પંદર વર્ષ પાંચ મહિનાની સગીરાનું મોઢું દબાવી તેની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજાર્યું હતું. દુષ્કર્મનો ભોગ બનેલ સગીરા ઉદાસ ઉદાસ રહેવા લાગતા પરિવારે પૂછપરછ કરતા સગીરાએ પોતાની સાથે બનેલી ઘટના માતાને કહેતા માતાએ પરિવાર સાથે વાતચીત કરી અંતે ભોગ બનનાર સગીરા સાથે વાઘોડિયા પોલીસ મથકે પહોંચી આરોપી કિશન દેવી પૂજક સામે ફરિયાદ નોંધાવી હતી. જે બાદ ઘટનાની ગંભીરતા જોતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની પોસ્કો અને દુષ્કર્મના ગુનામાં અટકાયત કરી છે. પોલીસે સગીરા તેમજ આરોપીનું મેડિકલ ચેકઅપ કરવાની તજવીજ હાથ ધરી છે.